નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધંધુકા 955થી 1475, જેતપુર 1000થી 1451, રાજકોટ 1365થી 1500, જામજોધપુર 1100થી 1485, જોટાણા 1285થી 1400, આંબલિયાસણ 1301થી 1470, હળવદ 1200થી 1534, મોરબી 1200થી 1530, ખાંભા 1275થી 1490, ટીટોઈ 1300થી 1370, અમરેલી 850થી 1543, વડાલી 1300થી 1475, ધ્રાંગધ્રા 900થી 1471, બાબરા 1300થી 1530, વિરમગામ 1187થી 1500, ધારી 1208થી 1526, સિદ્ધપુર 1300થી 1490, ઉનાવા 1100થી 1521, હરસોલ 1394થી 1426, વાંકાનેર 1000થી 1509, બહુચરાજી 1250થી 1470, જામનગર 1070થી 1525, કાલાવડ 1205થી 1540, લાખણી 1200થી 1400, ચાણસમા 1270થી 1485, થરા 1380થી 1414, શિહોરી 1343થી 1375, સાવરકુંડલા 1200થી 1554, હારીજ 1300થી 1460, અંજાર 1375થી 1471, હિંમતનગર 1345થી 1458, જસદણ 1000થી 1485, કુકરવાડા 1200થી 1465, વિજાપુર 1100થી 1490, ગોઝારિયા 1200થી 1448, બોટાદ 1200થી 1500, ભાવનગર 1050થી 1464, મહુવા 504થી 1500, તળાજા 900થી 1511, ગોંડલ 1011થી 1476, ડોળાસા 950થી 1495.